તો સમોસાનો મસાલો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે, જોઈ શકો છો બધો મસાલો નખાય છે કમ્પ્લીટ. અને આ છે જે આપણે સમોસા બનાવવાનું બીબું કહીએ છે ને, એ અંદર માવો ભરીને કમ્પ્લીટ રેડી કરવામાં આવે. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. કેમ કે કાલ તો હવે મુકતા રહ્યા છે, આજ તો મનાવી લઈ ગયો ત્યાં ઊભી છે. બસ બસ ઉરાવા આવી હતી અને તો તડકો નીકળી ગયો. કાલને કે તો વરસાદ કપડાં પલળી ગયા હતા ને, તેના માટે જો આ તો પેસા લુકવી નાખશે અને તડકો સૂરજ નારાયણ કમ્પ્લીટ નીકળી ગયા. અને જો મસ્ત વાતાવરણ આજે મુકતા તો કહેશે. આપણે શું બનાવવાનું છે?
સમોસા.
સમોસા.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? બનાવશે સમોસા, પછી બતાવો.
અત્યારે શું કરેલા?
અત્યારે તો શું કરે, વાતો
બટાકા બફી ગયા
હવે બફાયરા.
એમ. તો સમોસા બનાવે એટલે તમને બતાવવા હતા, તો બટાકા બફાયા તમને એ પણ બતાવી દઉં. અને કાલ તો મુકતા રહ્યા હતી કપડાના લીધે આ તો બનાવી લીધું આપણે. નિવ્યા છે આમ તું રમેરો હે, નીકળ બાય, શરદી મળતી નહીં. હજુ આ તો મસ્ત મજાનો તડકો નીકળી ગયો, બીજું તો કંઈ નહીં. આપણે કાલે કરતા કાલે તો ખૂબ વરસાદ હેરાન કર્યા હતા, આજ નહીં લાગે. એ ભરે જો આડો કર્યો. આજ કંઈક વાતાવરણ સરસ છે, લો તડકો નીકળી, કપડાં બધા સુકી જશે. હવે આપણે તમને બતાવી દો કે બટાકા બફાયા જો અહીંયા. હા, બટાકા બફી એટલે પછી શરૂઆત કરશે. વટાણા હે અને બટાકા હે, બંને બફી જાય એટલે એની પછી કામકાજ કરીએ આગળ. બટનું કરે આપણે મિની સુલો, મિની સુલોમાં. આ તમને સુલો દેખાય, ત્રણ હજારનો સુલો. આ સુલાની કિંમત દેખાય. ગેસ વાત કરતા પણ ગેસ વાત વધારે ગેસ બરશે, તેના માટે આપણે લઈ લીધો. તડકો નીકળી ગયો તો ફાઇનલી. તો બે જ વિડીયોમાં જોતા રહેજો, લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જાજો ચેનલ પર ના હોય તો. જો આવતો રહે ચેડે. તો બટાકા બફાઈ ગયા ને હવે એને આપણે હે ને હાથે તેને ભાગીએ અને પછી વટાણા નાખી દઈશું. એટલે પહેલાં હક્કાઈને ભાગી નાખે એટલે શું મસાલો થોડો ખારો બને અને ખાવાની મજા પણ આવે. બટાકા કમ્પ્લીટ ભગાઈ ગયા, આ બાજુ મૂકતા અને અમે બોન આનંદી બંને હવે જો આંધી બનાવે છે વઘાર, તો વઘારની તૈયારી કરે છે, કારણ કે આપણે જે બટાકાનો મસાલો હોય કમ્પ્લીટ એને બનાવી જે ભરવાનો આવે સમોસામાં એ બનાવે છે. અને આ બાજુ વટાણા અને બટાકાનો બંને મિક્સ માવો કરી નાખ્યો. આ બાજુ મૂકતા હવે જો લોટ કમ્પ્લીટ બાંધી કૂંદે છે અને ગરમ પાણીથી તમારે લોટ રેડી થઈ ગયો મૂકતા ને કમ્પ્લીટ બાંધી.
થઈ ગયું રેડી? બતાવી દો ચલો કેવો થયો. કમ્પ્લીટ કરી નાખ્યો ને? હા હા, કમ્પ્લીટ બનાવે ને ભાઈ, સૂકી કાઠોડા થઈ ગયા, સુકોરા થઈ ગયા, એવું કંઈક હોય ને. આ બાજુ જોઈ લઈએ આપણે કે જો એક ફેરા કે આનંદી વઘાર પણ બનાવી નાખ્યો કમ્પ્લીટ. મરચાં તો ભાઈ નાખી દીધા, તીખો તો નહીં થાય ને? તીખો તો નહીં થાય. મસ્ત જો મસ્ત મજાના શેકાવી દઈએ અને રેડી છે. આ બાજુ બટાકા પણ બાફાલ પડે એટલે નાખી દેવાનું. ચલો નાખવા માંડીએ હવે એને. હવે આપણે જોઈએ કે રોટલી બન્યા પછી આજે નાનું દેખાય છે તો નજીક પડી બીબું છે એને, એટલે સમોસા આજે આ બનાવવાનું. જે સમોસો રોટલી બનાવી એને મૂકી દેવાની અને પછી તેમાં માવો ભરવાનો આવે. જે આપણે માવો સોરી મસાલો કહીએ છીએ, એ આ ટાઈપનો મસાલો બનાવવાનો આવે અને એમાં ભરવાનો આવે. એકવાર તમે જોઈ લો કે જે મસાલો કમ્પ્લીટ ભરી ગયા પછી બીબુના એ ટાઈપનું આમ કરીને આમ વાળી દેવાનું, જેથી કરીને કમ્પ્લીટ સમોસો રેડી થઈ જાય. એટલે આ તો આસાન જ છે એક જાતનું હોયલું, કારણ કે મહેનત એક જ છે કે તમારે હે ને તો લોટ અને બટાકા બાફવાની મહેનત અને તરવાની એક મહેનત છે. બાકી જો આમાં તો રોટલી મેલી, રોટલી મેલી, મસાલો ભર્યો, મસાલો ભરીને તાત્કાલિક સમોસો તૈયાર. તો આ ટાઈપનો એક જો સમોસો તૈયાર થઈ ગયો. એક સમોસો તો રેડી થઈ ચૂક્યો છે.
તો આપણે બની ગયા કમ્પ્લીટ. વાંદી તરે શેરી તરી જાય એટલે કમ્પ્લીટ થઈ ગયા. જો કે આટલા રહ્યા હવે તરે વગરના, બાકી બાકી બીજા બધા કમ્પ્લીટ તરી ગયા, રેડી થઈ ગયા સમોસા. તો આપણો આજનો હતો વિડીયો સમોસાનો, કે સમોસા બનાવે મસ્ત મજાના ખાવા માટે પણ સમોસા તો પહેલી વખત બનાવ્યા. આપણે નેક્સ્ટ આગળ બનાવ્યા તો નહોતા આવડતા, આજે સ્પેશિયલ અમારે બોન આંદીને આવડે છે તેના માટે તેડાવ્યા. હજુ આટલા પડ્યા એટલે આટલા પતી જાય એટલે થઈ જાય એમ. એ મિત્રો, આપણે ક્યારના રાહ જોઈને બેઠા હતા અને બની ગયા સમોસા. સવારના સમોસા સમોસા કરતા હતા, કારણ કે ખાવાની ઈચ્છા થઈ અને એક બાજુ વરસાદનો માહોલ એટલે વરસાદમાં સમોસા ખાવાની મજા આવી જાય કે ગરમ હોય ને. જેમ કે પેલી ફેર આપણે બટાકાવાળા બનાવ્યા હતા, ગોળા ડુંગળીવાળા બનાવ્યા, બધા બનાવ્યા વરસાદમાં. તો આની ફેર આપણે સ્પેશિયલ બનાવ્યા છે સમોસા. હેલો, તમારે ખાવા હોય તો હાલો, તે તો મસ્ત મજા સમોસા બનાવી નાખ્યા. વરસાદની સિઝન છે અને ખાવાની આનંદ આવી જાય. અને આ બાજુ જો મુક્તા શું બનાવે છે પૂછી લઈએ આપણે એને. શું બનાવે?
ચટણી.
ચટણી બનાવે છે એમ ને? ચલો, કામકાજ ચાલુ ચટણી બનાવવાનું. સમોસા પણ રેડી થઈ ગયા. ભાઈ, ખાવા તો સમોસા હોયલા લાગે પણ બનાવવા ખૂબ વાહમાં ઘણી બધી મહેનત કરી ત્યારે સમોસા બન્યા અને રેડી થઈ ગયા. બાજુ તો સમોસા બનાવ્યા એમ. હવે તમારી કમેન્ટ ઉપર આપણે આગળનો વિડીયો લાવશું કે તમે કોઈ બનાવો, આવડતું નથી છતાં બનાવવાનું ટ્રાય કરીશું અને શીખીશું. એક આપણો એક આ રેસીપી બ્લોગ કેવો ને કહેવાય કે સમોસા આજ પહેલી વખત બનાવ્યા, વરસાદના માહોલમાં ખાવાની મજા આવી જાય. ખૂબ મહેનત લાગી હવે બનાવતો, ખાવા હોય કેટલી મહેનત લાગે આજ ખબર પડી. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જાજો અને આગળની કમેન્ટ ઉપર તમારો વિડીયો આવશે. જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જાજો અને કમેન્ટ કરતા જાજો.